શ્રી ગણેશ આય નમ મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે આજે ફાગણ માસની અમાસ ઓગણત્રીસ માર્ચ અને શનિવારના રોજ રહેશે આ વખતની અમાવસ્યા શનિવારે આવતી હોવાથી શનિદેવની પૂજા કરવાથી શનિદેવની વક્ર દ્રષ્ટિમાંથી મુક્તિ મળે આ દિવસે પિતૃઓ માટે શ્રાદ્ધ અને સ્નાનદાન કરવામાં આવશે ધર્મગ્રંથોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે સુખ શાંતિ અને પિતૃઓના ઉદ્ધારની કામના માટે આ દિવસ ખૂબ જ ખાસ હોય છે તેથી આજે આપણે આ શનિ અમાવસ્યાના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાજીના સાતમા અધ્યાય જે પિતૃઓનો મોક્ષ આપનાર અધ્યાય છે તેના મહાત્મા વિશે આજે આ વિડીયોમાં સાંભળીશું જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ગ્રંથોમાં ત્રણ પ્રકારની અમાસ ઉલ્લેખવામાં આવી છે જ્યારે સૂર્યોદયથી શરૂ થઈને આખી રાત અમાસ તિથિ હોય તેને સિની વાલી અમાસ કહેવામાં આવે છે જે દિવસે ચૌદ સાથે અમાસ તિથિ હોય તેને દર્શ અમાસ કહેવામાં આવે આ દિવસ સિવાય જ્યારે અમાસ સાથે એકમ તિથિ હોય તેને કુહુ અમાસ કહેવામાં આવે છે આ વર્ષે શિનિવાલી અમાસ છે જે લોકો શિનિવાલી અમાસના દિવસે પૂજા કરે છે ચંદ્રદેવની પૂજા કરી તેમને જીવનમાં જે કાર્યોમાં વિઘ્ન આવી રહ્યા હોય તો તે દૂર થાય છે અને ભગવાન ચંદ્રદેવ અને શનિદેવની પૂજા કરવાથી મનની શીતળતા અને શાંતિનો અહેસાસ થાય છે આ દિવસે તમારા પૂર્વજો માટે ધૂપનું ધ્યાન કરવું પવિત્ર નદીઓમાં સ્નાન કરી સ્નાન કર્યા પછી નદી કિનારે જ દાન કરવું અમાસના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્ત્વ છે અમાસના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન દાન અને પૂંજાપાઠ કરવાથી અશ્વમેય યજ્ઞનું સમાન પુણ્ય ફળ મળે અમાસના દિવસે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું દીવો પ્રગટાવો અને પીપળાની આસપાસ એકસો આઠ વાર પરિક્રમા કરવી એવું માનવામાં આવે છે કે આ ઉપાયો પિતૃદોષથી રાહત અપાવે છે અમાસના દિવસે ઓમ આદ્યય ભૂતાય વિભને સર્વ સેવ્યાય ધીમહિ શિવ શક્તિ સ્વરૂપેણ પિતૃદેવો પ્રચોદયાત મંત્રનો પાઠ કરવું તથા આ દિવસે ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના પાઠ કરવા તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પિતૃ મોક્ષ દેનાર અમાસના દિવસે ગીતાજીના સાતમાં અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના અધ્યાય સારાંશ તથા મહાત્મ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે સાથે અધ્યાયમાં શ્રી કૃષ્ણે પોતાના પૂર્ણ રૂપને જાણનાર મનુષ્યની પ્રશંસા કરી છે તેમણે જણાવ્યું છે કે જ્ઞાન યોગ જાણ્યા પછી આ લોકમાં બીજું કાંઈ જાણવા જેવું નથી હજારો મનુષ્યોમાંથી કોઈક જ સિદ્ધિ માટે પ્રયત્ન કરીને એમાંથી મને સત્ય સ્વરૂપે જાણનારું કોઈક જ છે સમગ્ર જગતનો ઉત્પન્ન કરતા ને સંહાર કરતા હું જ છું મારે ગુણમયી દેવી પાર કરવી મુશ્કેલ છે જે મનુષ્યો મારે શરણે આવે છે તે આ માયાને ઓળંગી શકે છે ચાર પ્રકારના આર્થ જિજ્ઞાસ સુધરની ને જ્ઞાની આ મનુષ્યો મને ભજે છે જે જે ભક્ત મારા જે જે સ્વરૂપને ખૂબ જ શ્રદ્ધાથી પૂજવા લાગે છે તેની શ્રદ્ધાને હું અચળ કરું છું તેના દરેક કાળને હું જાણું છું પણ તેમાંનું કોઈ મને જાણી શકતું નથી ઈચ્છા અને દ્વેષને લીધે સૌ પ્રાણીઓ મોં પામે છે પરંતુ જે પુણ્યશાળે આત્માઓના પાપ નાશ પામ્યા છે તેઓ રાગદ્રેશના મોહથી છૂટી હંમેશા પરમાત્માને ભજે છે ગીતાજીનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ શ્રી કૃષ્ણ અર્જુને આગળ કહે છે કે હે પાર્થ મારામાં જે પોતાનું ચિત્ત પૂર્વે મારો આશ્રય લે તેવો જો તું થઈશ તો હવે કોઈ પણ જાતની શંકા વગર મને પૂર્ણ રીતે જે ઓળખી શકે તે રીત તું સાંભળ હું તને મારા અનુભવનું સંપૂર્ણ જ્ઞાન કહું છું આ જાણીને તારે બીજું કંઈ પણ જાણવાનું બાકી રહેતું નથી સિદ્ધિ મેળવવા હજારો મનુષ્યો યત્ન કરે એમાંના કોઈક જ મારા સાચા સ્વરૂપને ઓળખી શકે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર આ આઠ પ્રકારમાં મારી પ્રકૃતિ વહેંચાયેલી છે આ આઠ પ્રકારની મારું પ્રકૃતિની અપરા પ્રકૃતિ કહેવામાં આવે છે અને તેનાથી જુદી જીવ સ્વરૂપાપરા પ્રકૃતિ છે આ પ્રકૃતિ વડે જ જગતને ધારણ કરવામાં આવ્યું છે આ બે જળ પ્રકૃતિથી જળ ચેતન ઉત્પન્ન થયું છે હું સમસ્ત જગતને ઉત્પન્ન કરનાર ને નાશ કરનાર છું આથી મારાથી વધુ શ્રેષ્ઠ કોઈ નથી જળમાં રસ ચંદ્ર સૂર્યમાંનું તેજની સર્વ પ્રાણીઓમાં ઓમકાર પ્રણવ આકાશમાં શબ્દો ને મનુષ્યોમાં પુરુષોત્તમ પૃથ્વીમાં ગંધ અગ્નિમાં તેજ સર્વ પ્રાણીઓનું જીવન તપસ્વીઓનું તપ જીવોનું સનાતન બીજ પણ હું જ છું બુદ્ધિમાનવની બુદ્ધિને તપસ્વીઓનું તેજ સર્વ પ્રાણીઓમાં કામ ને સાત્વિક રાજસિક તામસિક ભાવોનો સર્જક પણ હું જ છું હું એમનામાં નથી પણ તેઓ બધા મારે આધીન થઈને મારામાં છે મારી આ ગુણમયી દેવી માયાને તરવી મુશ્કેલ છે તેઓ શરણે આવે છે તે આ માયાને તરે છે મારી આ માયાને કારણે જેનું જ્ઞાન નાશ પામ્યું છે તેવા દુષ્કર્મ કરનારા મને ઓળખી શકતા નથી તેથી મારે શરણે આવતા નથી દુઃખી જિજ્ઞાસુ વિષયુ ને જ્ઞાની આ ચાર પ્રકારના સદાચારી પુરુષો મને ભજે છે આમાં પણ નિત્ય સદાચારી મને ભજનાર જ્ઞાની શ્રેષ્ઠ છે આવા જ્ઞાનીને હું ઘણો પ્રિય છું એવો જ્ઞાની પણ મને પ્રિય છે જ્ઞાની તો મારો આત્મા છે કે તે એકચિત થઈને મારો આશ્રય કરી રહ્યો છે આ જ્ઞાની વાસુદેવ રૂપે છે આવા યોગી અતિ દુર્લભ છે જે મનુષ્ય પુત્ર કીર્તિ શત્રુ વિજય આદિ વિષયોની ઈચ્છાથી વિવેકહીન બની ગયા છે તે ભૂત પ્રેત યજ્ઞ આદિ દેવતાનું ભજન કરે છે ને પૂર્વજન્મની વાસના અનુસાર તે તે દેવતાઓની આરાધનાના નિયમોનું પાલન કરીને દેવતાના સ્વરૂપને પૂજવા ઈચ્છે છે તેને તે દેવતાઓમાં હું દ્રઢ કરું છું આથી કરીને તે ભક્ત દ્રઢ શ્રદ્ધાથી તે દેવનું પૂંજન કરી તે દેવો દ્વારા ઈચ્છિત ભોગ પ્રાપ્ત કરે છે આ કામ મારી મારફત થયેલું છે કેમ કે તે દેવો પણ મારું સ્વરૂપ છે હું પોતાની યોગ માયાથી છૂપો રહું છું આથી બધા આગળ હું જાહેર થતો નથી અજ્ઞાનીઓ મને જન્મ રહિત અવિનાશી જાણતા નથી હું ભૂત વર્તમાન ને ભવિષ્યકાળના બધા પ્રાણીઓને જાણું છું પણ મારી માયાથી મોહ પામે કોઈ મને ઓળખી શકતું નથી આ સંસારમાં સ્થૂળ દેહ ધારણ કરીને તેની પ્રતિકૂળતામાં ઈચ્છાને તેની પ્રતિકૂળતામાં દ્રેશ હોવાથી ઉત્પન્ન થયેલ ઠંડી ગરમી સુખ દુઃખ આદિ દંડમાં મોહિત થાય છે પણ પુણ્યાત્મા પાપરહિત રાગદેશ દંડથી મોહરહિત ને મોહ મુક્ત તે દ્રઢ વ્રતવાળા હોય છે આથી તેઓ મને ભજે છે જે મનુષ્ય મારો આશ્રય લઈને ગઢપણ અને મરણથી મુક્ત થવા પ્રયત્ન કરે તે બ્રહ્મને અધ્યાત્મની તથા બધા કર્મને જાણે છે જે મનુષ્ય મને અધિભૂત આધિદેવને અધિયજ્ઞ સહિત જાણે છે કે દ્રઢ મનવાળો મનુષ્ય અથવા કાળમાં મને જાણે છે તે મારામય થઈ જાય છે એથી શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચેલ થઈએ સવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગ જ્ઞાનનો સાતમો અધ્યાય સમાપ્ત સાતમા અધ્યાયનું મહાત્મ અને તેનું ફળ પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું કે હે પ્રભુ હવે આપ અમને સાતમા અધ્યાયનું મહાત્મ અને તેના ફળ વિશે જણાવો આથી ભગવાન શંકરે પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી પાટલીપુત્રમાં શંકુકર્ણ નામનો બ્રાહ્મણ રહેતો તે વેપાર કરી પોતાનું નિર્વાહ ચલાવતું હતું તેને ત્રણ પુત્રો હતા તે વેપાર અર્થે પરદે જવા નીકળ્યો એ પહેલાં પોતાની પાસે જે ધન હતું તે તેણે પુત્રથી જાનું પરિવારથી જાનું જમીનમાં ખાડો ખોદી અને દાટી દીધું પરદેશમાં કમાવા જતા કબનસીબે ચિંતા સાફ કરડવાથી તેનું મરણ થયું એક દિવસ સર્પયોની કંટાળી જતા તેણે પોતાના પુત્રોની સ્વપ્નમાં આવીને કહ્યું કે હું સર્પયોની માં પીડાઈ રહ્યો છું તેમાંથી મારો ઉદ્ધાર કરો મેં જમીનમાં ધન દાટી દીધું છે તે આ સ્થળે છે તેના પુત્રો પિતાનો સર્પયોનીમાંથી ઉદ્ધાર કરવો તે અંગે વિચારવા લાગ્યા તે માટે શું કરવું તેમનો વસલો પુત્ર ધનની લાલચથી પોતાની પત્ની સાથે સ્વપ્નમાં જ્યાં ધન ડાટેલું બતાવ્યું હતું ત્યાં પહોંચી ને જમીન ખોદવા લાગ્યો તે જ્યારે જમીન ખોદી રહ્યો હતો તે સમયે દરમાંથી એક સર બહાર આવ્યો અને તેમને પૂછવા લાગ્યો કે તમે આ શું કરી રહ્યા છો પુત્રે કહ્યું કે તને સ્વપ્નમાં આવીને અમને કહેલ તે મુજબ અમે તમારો ઉદ્ધાર કરવા આવ્યા જે જમીનમાં જે તન દાટવામાં આવ્યું છે તે બહાર કાઢી અમે તમારો ઉદ્ધાર કરવાનો પ્રયત્ન કરીશું પુત્રના આ શબ્દો સાંભળી પિતાએ કહ્યું આ ધનને બહાર કાઢીને વાપરવાથી કંઈ મારો ઉદ્ધાર થવાનો નથી પણ મારા શ્રાદ્ધના દિવસે અમાસના દિવસે ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરાવો બ્રાહ્મણોને જમાડી તેમને દક્ષિણા આપો આમ કરવાથી મારો ઉદ્ધાર થશે પછી તમ તમારે ત્રણેય ભાઈઓ ભેગા મળી અહીં આવી જમીન ખોદીને ધન બહાર કાઢી અને સરખા ભાગે વેચી લેજો વસલા પુત્રને લાગ્યું કે જો પુત્રાએ પિતાએ કહ્યું છે એ નહીં કહીએ તો ત્યાં સુધી અમને ધન મળવાનું નથી આથી પતિ પત્ની ઘેર જઈ બધી વિગત તેના બંને ભાઈઓને જણાવી આ પછી ત્રણેય ભાઈઓએ ભેગા મળી શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને બોલાવી ગીતાજીના સાતમાં અધ્યાના પાઠ કરાવડાવ્યા ને પછી બ્રાહ્મણોને જમાડી દક્ષિણા આપી આથી કરીને તેમના પિતાનો સર્પ યૌનીમાંથી ઉદ્ધાર થયો અને તેઓએ જમીન ખોદીને બધું ધન બહાર કાઢી અને સરખા ભાગે વહેંચી લીધું ગીતાજીના સાતમાં અદ્યાના પાઠથી પિતાની સાથે સાથે તેઓનો પણ ઉદ્ધાર થયો અને તેઓ વૈકુંઠને પામ્યા ઓમ ત્રંબકમ યજાહે સુગંધી પુષ્ટિ વર્ધન ઉર્વારકમ વંદનાન મૃત્યુમોક્ષ મામૃતા તમવ માતા ચ ચિતા તમવ તમવ બંધુ સ સખા તમવ તમવ વિદ્યા દ્રવિણમ તમવ તમે સર્વ મમ દેવ દેવ હે દેવોના દેવ મારે માટે માતા પણ આપજો પિતા પણ આપજો બંધુ પણ આપજો અને મિત્ર પણ આપજો વિદ્યા પણ આપજો અને દ્રવ્ય પણ આપજો ટૂંકમાં હે સર્વેશ્વર મારું તો સૌ કાર્ય આપ એક જ છો આપને મારા નમસ્કાર હો મને સાંભળવા બદલ ધન્યવાદ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ